સમાચાર પત્રની અંદર અગત્યના સમાચાર છે. સમાચાર મુજબ હવેથી દરેક ગામ, બે ગામ દીઠ એક તલાટીની સેવા મળી રહે તેવી વ્યવસ્થા રાજ્ય સરકાર કરવા જઈ રહી છે. તે માટે તલાટીની 3533 જેટલી નવી જગ્યાઓ ઊભી કરવામાં આવશે અને તેનો નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવેલો છે. આ ન્યૂઝ આપણે ડિટેલમાં જોઈએ તો ગુજરાતમાં તલાટીઓની ઘણી બધી તંગી છે. તેના માટે 3533 જેટલી નવી જગ્યાઓ ઊભી કરી અને સરકાર તેની ભરતી કરશે. રાજ્યમાં કુલ 17,625 ગ્રામ પંચાયતો રહેલી છે અને તેમાં 7133 જેટલી તલાટીઓનું મંજૂર મહેકમ છે, જ્યારે તેની સામે માત્ર 3600 જેટલા તલાટીઓ કામ કરી રહ્યા છે. તો આ જે ઘટ રહી 3533 જેટલી જે તલાટીઓની ઘટ છે તે હવે પૂરી કરવામાં આવશે અને ટૂંક જ સમયમાં આ તલાટીઓની ભરતી કરવામાં આવશે. જેના કારણે જે તલાટીની ભરતીની તૈયારી કરતા હોય તેઓ મિત્રો તૈયારી કરવા લાગી જાઓ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.